જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જાજા કરીને આપણે કીર્તન લઈને આવ્યા છીએ કે હે દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. તો આપણે દ્વારકાધીશને બધું સોંપી દીધું છે, એ પણ આપણો વ્યવહાર કરે છે ને આપણે તો બધું કરતા હરતા છીએ. બાકી ભગવાન આપણો વ્યવહાર બધું ચલાવે છે. શું કરવું, શું ન કરવું, જ્યાં અટકાવવું, ન અટકાવવું, કરવા દેવું, ન કરવા દેવું, બધું ઉપરવાળાના હાથમાં છે. તો આપણે દ્વારકાધીશને આપણો વિશ્વાસ, મારો ચલાવે વ્યવહાર એ આપણે ભગવાનને સોંપ્યું છે. તો હાલો બધા કીર્તન સાંભળવા. કીર્તન ઠેઠ લગીને સાંભળજો, વીડિયો જોઈને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાલો બધાએ કીર્તન સાંભળવા. ઓ દ્વારકાધીશ, ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. તમે રહે છે મારાથી દૂર, તમે રહો છો મારાથી દૂર. ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. મારે આટી ગુટી આવે છે રે, તેનો નિવારણ તમે લાવો છો. એ મારે આટી ગુટી આવે છે, એ તેનો નિવારણ તમે લાવો છો. ઓ દ્વારકાધીશ, ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારું વાસ ચાલે છે વ્યવહાર. ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. જ્યાં ત્યાં મારી ભૂલ થાય છે, ત્યાં તમે મને સમજાવો છો. જ્યાં ત્યાં મારી ભૂલ થાય છે, ત્યાં તમે મને સમજાવો છો. એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર.
આ ભૂલ ભરેલા ભવજળમાં, આ ભૂલ ભરેલા ભવજળમાં મારે તમારો એક આધાર છે. એ મારે તમારો એક આધાર છે. એ દ્વારકાધીશ, એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. મારે પડ પડ તમને કામ પડે, મારે તમારું ઘડીએ ઘડીએ કામ પડે. મને વારંવાર ભૂલ રે નડે, મને વારંવાર ભૂલ રે નડે. એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. આ દુનિયા દુખિયાર દીન બધું, આ દુનિયા દુખિયાર દીન બધું મારા તમારે માથે ભાર છે. મારો તમારે માથે ભાર છે. ઓ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. એ દ્વારકાધીશ, એ દ્વારકાધીશ, તમારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર. આ વહીવટ તમે સાંભળી લેજો, આ વહીવટ તમે સાંભળી લેજો. તમારા શરણમાં કમળ હું મેકું, એ તમારા શરણમાં હું કમળ મેકું.
હું રે તમારો ભગત થઈ રહો, હું રે તમારો ભગત થઈને રહું. ઓ દ્વારકાધીશ તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. ઓ દ્વારકાધીશ તમારા વિશ્વાસે મારું ચાલે છે વ્યવહાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જાજા કરીને આપણે દ્વારકાધીશ ઉપર વિશ્વાસ મૂક્યો છે તો આપણો બધો વ્યવહાર દ્વારકાધીશ ચલાવે છે. ભગવાન બધું કરતો હરતો છે. આપણે તો ભગવાન ઉપર બધું છોડી દેવાનું છે, એટલે બધું કાર્ય ભગવાન આપણું સિદ્ધ કરી દે એવી આપણે બધાની આશા છે. તો બધા ઠેઠ લગી વિડીયો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.